જ્યોતિષ શાસ્ત્રમાં રુચિ ધરાવતા તેમજ જ્યોતિષ શાસ્ત્ર ભણતા દરેક વ્યક્તિ માટે એક નવા ગ્રંથનું વિમોચન Amdavadમાં કરવામાં આવ્યું. જાણીતા જ્યોતિષાચાર્ય મલય દવે દ્વારા લેખિત જ્યોતિષ વિજ્ઞાન સર્વસંગ્રહ ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. જ્યોતિષ વિજ્ઞાન સર્વસંગ્રહ એ ગુજરાતીમાં જ્યોતિષશાસ્ત્રના વિષયમાં પ્રથમ વિશ્વકોશ છે. લગભગ સાતસો પાનાનો તેમજ લગભગ એક હજાર અધિકરણો સમાવતો અને જ્યોતિષશાસ્ત્રની તમામ શાખાઓને સમાવતો એકમાત્ર કોષ છે, જેમાં પંચાંગ, મુહૂર્તશાસ્ત્ર, જાતક ફળકથન, ગૌચર, અષ્ટક વર્ગ.
અને મેં પોતે ભૂસ્તરશાસ્ત્ર વિષયમાં જીઓલોજીમાં એમએસસી કર્યું છે અને છેલ્લા દસ વર્ષથી જ્યોતિષનો આ વિષય હું શીખી રહ્યો છું. શીખી રહ્યો છું એમ જ કહેવાય, કારણ કે મેં અભ્યાસ તો બે હજાર ચૌદમાં ચાલુ કર્યો, પણ એ પછી આટલા વર્ષથી પણ એનો અભ્યાસ ચાલુ જ રાખ્યો. ભારતીય જ્યોતિષ સંસ્થાન એની સાથે હું સંકળાયેલો રહ્યો, અભ્યાસ પણ મેં ત્યાં કર્યો અને લકીલી આજે એના આચાર્ય સાહેબ જ આ મારું પુસ્તકના વિમોચન માટે આવ્યા છે, એનો મને સહર્ષ આનંદ છે. આ જ્યારે અભ્યાસ મારો ચાલુ હતો એ દરમિયાન મને ઘણી બધી મુશ્કેલીઓ અમુક ટર્મિનોલોજી સમજવામાં પડતી કે એના માટે મારે ઘણા બધા પુસ્તકો મેં પોતે વસાવ્યા મારી લાઇબ્રેરીમાં. એનો ઘણો બધો અભ્યાસ કર્યા પછી મને લાગ્યું કે આ જે કંઈ હું નવું જાણતો થયો છું તો એ બધી જ વસ્તુઓ અન્ય વિદ્યાર્થીઓ કે અન્ય જ્યોતિષના પ્રોફેશનલોને શા માટે ના મળે? તો એ વિચાર માત્રથી જ મેં એના ઉપર લખવાનું ચાલુ કર્યું, બધી ટર્મિનોલોજી ભેગી કરી ને એના પર હું લખતો ગયો ને આ રીતે આખો એક એન્સાયક્લોપીડિયા એસ્ટ્રોલોજીમાં એ મેં તૈયાર કર્યો, જે ગુજરાતીમાં આ સર્વપ્રથમ એન્સાયક્લોપીડિયા સર્વસંગ્રહ તૈયાર થયો છે.
Amdavad શહેર ઈસનપુર મુખી પાર્ટી પ્લોટ ખાતે.